બધા બ્લોગમાં કોમેન્ટ એની ગાળું જ નહીં જ હોય, તો કાંઈ વાંધો નહીં ભાઈ, મારે કંઈ ફેર પડવાનું નહીં. તમારા મા બાપના સંસ્કાર તમે બતાવો. આ ફોટો કંઈક અલગ જ છે, તમે નહીં બતાવો કહો કે હું છું. હાલો દોસ્તો, એક નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો આપણી સાથે છે અત્યારે રાખશે હા, જો તો આમ કેમ બીનો હે કે ભૂત જેવો લઈ લ્યો મોટું. હા, કોઈ બનાવ્યું? મીરા ફૂઈએ, મીરાએ બનાવી દીધું આ બધું. પણ તે કીધું છે આસુ બોલે કીધું ને? હા હા હા, પણ તો હું બનાવી દઉં.
એને કીધું.
હાલ મૂછીને એવું કરી દઉં, રાજા બનાવી દો.
ના ના.
તો ભાઈ જો વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અને મીરા તારે કઈ કેવું?
ના ના, હવે ઓલા ઈપામાં આવ્યા.
ક્યાંક વિપા મહાભાઈ ગા ઘેર ગયેલા હતા, એક કામ હતું એટલે તો આવી ગયા છે પાછા. અને મારે તે જવાનું છે, બહુ નક્કી નથી પણ હજી આમ ફાઇનલ નથી, પાકું ફાઇનલ નથી કે જવાનું છે જવાનું છે એમ વાત હાલે છે હવે, પણ જોઈએ હવે.
આટલું ફેલાઈ ગયું, આટલું એટલું એટલું બધું.
કા મીરા?
મારે કાલ આવવાનું છે.
મીરાને કાલે જવાનું છે એમ કે તો લગ્ન છે, પણ બકી જાય તો નથી જવાનું.
મારે એકલીને નહીં હો, એકલીને નહીં, તારે આવવાનું છે.
તો તો મારે ના આવવાનું.
હું થોડી એકલી કાંઈ.
તો હાલો જોઈએ હવે જવાનું થાય કે નહીં. જવાનું થાય તો વ્લોગ આવી જાય તો તમને બધાને ખબર પડી જાય. તો અત્યારે તો આપણે અહીંયા વડલે બેઠા છે, આપણું રીલનું લોકેશન છે. તો અહીંયા રીલ હું ઉતારું અને કોણ ઉતારી દે મને?
હમ
મીરાબેન રીલ ઉતારી દે. તો કેવું શૂટ થાય છે રીલનું એ તમે કોમેન્ટમાં કહેજો, કેમ કે અહીંયા તો એવું કોઈ છે નહીં રીલ ઉતારી દે એવું. એટલે મીરાને કહો આવી રીતે ઉતારવાની તો ઉતારી દે. બાકી હાલો હવે ઝૂંપડા જઈ. તો ઝૂંપડા જતા જ ત્યાં આવી છે આડી પીલુડી. તો જો આ ખાવા ઉભે રહ્યા, મીરાને ખાવા. હા આપણે જ નહીં, જો મીરા આંબે હે, જો આમ ઘોરખા ને ઘોરખા.
કેવા હે પણ ગિલા સાખો તો ખરા.
તો હું નાનો હતો ને તે બહુ ખાધા આવા, કેમ કે મજા જ આવે ખાવાની, બેઠા બેઠા તોડીને ખાવાની અલગ જ મજા આવે કાંઈ. પણ હવે તો મોટો થઈ ગયો એટલે કઈ આવો ટાઈમ મળે નહીં.
અત્યારે
કા મીરા?
અત્યારે હું નાની છું એટલે હું ખાવ.
હમ તો જો મીરા એ તોડ્યા છે, કેવા છે.
આગળ ઉપર ચડું કેટલા આમ જાય
ઉપર ન ચડવાનું હો ભાઈ,
પણ કોઈ ન ખીજાય.
ખીજાય કોઈ નહીં, પણ પડી જાય તો. હું અત્યાર સુધીમાં મારા ઓગણીસ વર્ષ થઈ ગયા છે, પણ કોઈ ઝાડવા ઉપર અત્યાર સુધીમાં હું નથી સીડ્યો.
બીજા માઠ લેતા આવજો. અમારે કે ઓલી
મને નથી સાંભળતો કે હું આ ઝાડની ઉપર સીડ્યો એમ, કેમ કે મને બીક જ એટલી લાગે પડવાની.
એ કામી લે ગાંડો આ
તો એટલે હું કાંઈક કામ હોય ને તો બીજા નારે લેતો જાઉં તું સાઈડ એમ, મને તો બીક જ એટલી લાગે. તો તો મીરા અત્યારે ચડી છે ઉપર.
હાય.
હા જો વાહ ભાઈ વાહ. તો જો આ પીલુડા હે એટલે આંબા હે, જો આમ ઘોરખા ને ઘોરખા આ ખા હે, કા મજા આવશે કે? હે અમાર ભેરબાઈ આંબા, શું વાત છે હે?
હમ
હાલો તો ભાગી ભાગવું ને ઘેરે.
કાઈ બી
તો વાટમાં પાછા ઉભા રહ્યા, કેમ કે વચમાં આવ્યા છે Bor. તો Bor ગોતવા રહી ગયા. બહુ છે નહીં પણ કોક કોક છે, ખાટા મીઠા છે તો મજા આવે ખાવાની. તો જો આમાં ગોતી છે અને મેં મીરા વીણા છે. કેટલા છે?
એક જ મહિનો અમે હરવે વીણી નાખી.
એક જ તે હારો ખેરી નાખી એમ કે, કાસે ને પાકા ને બધાય ખેરી નાખી એમ કે. હે
ઓલા પણ અવડા આવડા હે વો, ઓલા પણ બહુ ગીલા છે.
ક્યાં? તો ક્યાં પણ
ઓલા પણ આપણે ઘર છે.
કેબિન પાસે, કેબિન ટ્યુબવેલ પાસે.
હા ના
તો હમણાં ટ્યુબવેલ પાસે જઈ, કેમ કે મેં તો ન જોઈ, પણ હમણાં જઈ Bor ખાવા.
તારા તો લે
ખાટા મીઠા તો મજા બહુ આવે ખાવાની.
તો જો હવે મીરાબેન પીલુડા ખાય છે અને ખાસ વાત મારે આજ કહેવાની છે તમને કે હજી ખરાબ કોમેન્ટ કરે છે એની માટે છે કે ખરાબ કોમેન્ટ કરો એ કંઈ મારે વાંધો નથી, પણ સારી કરો તો વધારે સારું. કે તમે કમેન્ટ ખરાબ કરો હું તો જોઉં છું, પણ મારી પાસે બીજા દસ લોકો જોતા હોય એ તમને પાસે ખબર ન હોય કોણ કરે છે ક્યાંનો છે એ બધે મને ખબર છે કે બે લોકો છે જે બે બેને હું ઓળખું છું કે ક્યાંનો છે એ મને ખબર છે, પણ આ વ્લોગમાં નથી કહેતો. આવતા ગમે એ વ્લોગમાં હું કે હવે આ પછીના વ્લોગમાં કોમેન્ટ તમારે આવી તો ભાઈ એ વ્લોગ પાછા એક એક વ્લોગ મારો જોવે, એક વ્લોગ એવો નહીં હોય કે એ નહીં જોયો હોય, બધા વ્લોગ એ જોવે છે અને જોવાની મજા આવે તો એ ગાળું જ લખતા હોય, ગાળું જ હોય કોમેન્ટમાં. બે ભાઈની, બે ભાઈ એટલે ભાઈબંધ જ છે હું ઓળખું છું, પણ મારે આ વ્લોગમાં નથી કહેવું તો ભાઈ એવું ના કરો, સારું ન લાગે એમ. બાકી તમારા મા બાપના સંસ્કાર તમે બતાવો, બાકી બધાને ખબર જ છે હું કેવો છું તમે કેવા છો. પછી એની કોમેન્ટ એવી હોય તું આવો તેવો એમ જ હોય, મારે કંઈ વાંધો નથી કે તું જેમ કે એ મારે કંઈ ફેરે નહીં પડે, તો કોમેન્ટ ના કરો એમ, બીજું કાંઈ કહેવાનું નથી. બાકી જે તમારે કરવું એ સોટે છે, પણ આમ સારી કોમેન્ટ કરો તો આમ સારું લાગે કા મીરા?
હા હા
સાચી વાત ને? હમ બાકી ગયા જો જે કેવું એ કહો, મારે કાંઈ ફેર નથી પડવાનું ભાઈ. તો એ બે ભાઈનું મેં શું બગાડ્યું છે ભાઈ, તો એ તે આવી કોમેન્ટ કરે કેમ કે એને મજા આવતી હોય. તો આમ વ્લોગ જોવાની મજા ન આવે તો વ્લોગ જ ન જોવાય એમ. મારું કહેવાનું બીજું કાંઈ નથી કે એને વ્લોગ જોવે છે બધા, બધા વ્લોગ જોવે કન્ટિન્યુ, એક એક વ્લોગ જોવે છે, એક એવો વ્લોગ નહીં હોય કે આયા આજ આયા નહીં જોયો હોય, અને બધા વ્લોગમાં કોમેન્ટ એની ગાળું જ નહીં જ હોય. તો કાંઈ વાંધો નહીં ભાઈ, મારે કંઈ ફેર પડવાનું નહીં, કેમ કે હું એના ઘરનું ખાઈ ગયો છું એટલે એ આવું કરતા છે કા મીરા?
હા
તો આપણે કાંઈ વાંધો નહીં, આપણે જે વ્લોગ જોતા હોય મજા આવે જોવાની એ જોઈ રાખજો અને કોમેન્ટ સારી કરજો તો મને મજા આવે ને તમને મજા આવે, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. કા મીરા?
હા
વ્લોગ જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો
કમેન્ટ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
ભૂલાઈ ગયું મને એવું ન આવડે.
ભૂલાઈ ગયું મીરાને. તો હાલો આગળ જઈએ હવે. તો જો પેલા અમારે અહીંયા ઝૂંપડા હતા બે, પણ અહીંયા આ યારડા નાખવાના હતા કે આ બીજા લોકો છે કામ કરવા એના અહીં નાખવાના હતા, તો અમે અહીંયા ઝૂંપડા લઈ લીધા અલગથી. અને અત્યારે કોઈ ઝૂંપડા નથી, હું મીરા અને ઓલો ભેરબો ત્યાં છે, બીજા બધા ગયેલા છે કાપા અને મકાદમને ગયેલા છે ગામમાં બકાલું ને એવું બધું લેવા. તો હવે જાઉં છું Bor ખાવા, કેમ કે મજા આવે, પણ હમણાં નહીં જવું, ના ખેડૂ બેઠા છે માલિક ઈ હોય ત્યાં સુધી ન જવાય, નકર પા ખીજાય એમ. આમ ખીજાય નહીં પણ મજા ન આવે, આમ એકલા હોય ને તો મજા આવે, આમ જે કરવું એ કરાય એમ. કાસા પાડો ને તો પાડી લેવાય, નકર કે પા કાસા ન પડે પાકલ પાકલ એમ કે તો એ વૈયા પછી ખાવા જવાના હે. તો જો આ ખેતરમાં હાલે છે પાણી, તો બગલા બધા સરે છે, જે જીવજંતુ બહાર નીકળતું હોય એ બગલા સરી જાય. તો તમે વ્યૂ જોવો પણ આમ એક નંબર લાગે કે મસ્તનો.
અને આ બાજુ છે ગાંવ. આ નજારો તો કંઈક અલગ જ દેખાય. હજી થોડીક વાર છે, સાત વાગે એટલે બહુ મસ્તનું લાગે આ બધું લોકેશન, એક નંબર લાગે. તો આવું છે અહીંયા કંઈક. મીરાબેન જોવે છે મારા જૂના ફોટા, આમ રાખતો બતાવી તો આમ આમ હા આમ આમ ફેરે.
આ તો રો
તો જો ભાઈ આ ફોટો જોવો, આ કેવો છે?
આ યુનિફોર્મ છે આપણને નિશાળ.
આ શું યુનિફોર્મ છે આ છે હજી, કેમ કે આ સરખું ભણતો ને ત્યારનો છે. અત્યારે તો કોલેજ ને બધું પૂરું થઈ ગયું હોત, પણ જો હાવ જૂનો છે. આ ફોટો જો,
આપણે આ ફોટો તો રોવો રોવા એવો છે.
આ ફોટો ક્યારનો હે કહું, ટિકટોક હાલતો ને ત્યારનો હે. જો આ પછી આ જો આ હાવ નાનો હે, આ તો હમણાં આવી ગયા પાછા. તો જો આ ફોટો કંઈક અલગ જ છે, તમે નહીં વર્તો કહો કે હું શું. જો આમ વાવ જો, વાવની સ્ટાઇલ જોવો તમે, આને કઈ સ્ટાઇલ કહેવાય કહો, પાંચી કહેતા ત્યારે મેં પડાવી પહેલી વાર. લાલ મહેંદી નાખેલી છે જો આમ, હાવ નાનો હતો ત્યારનો હે આ. જો પછી આ તો આ હાવ જૂનો છે. આ શું હું અને આ મારા મામાનો છોકરો છે. આ જ્યારે હાથનું ભણતો ત્યારનો હે. જો હજી મૂછું ને એવું કાંઈ ને ઉગેલું. તો જૂના ફોટા આમ જોઈને મજા આવે કામેરા.
હમ મારા તો એક છે જ નહીં એમાં.
હા હું તો હાંસવી રહ્યો ભાઈ, ઘણા બધા છે પણ આમ જડે નહીં અત્યારે. તો જો અત્યારે આવી ગયો છું Bor ખાવા, પણ આમાં કઈ છે નહીં. આ મીરા ખોટી લઈને આવી. હા
અરે હું આવીને અવડા અવડા પાડીને જીતી.
હા તો પણ અત્યારે કઈ છે નહીં, કોક કોક જ છે. તો આમાંથી ખાવાના છે એ પાકું છે ભાઈ, કેમ કે ઓલા પણ જો ના તો કઈ હતા ને અહીંયા બહુ છે ને, અહીંયા આમ તો છે કોક કોક, પણ હું હમણાં આંબી લઉં, ચાલો ખાઈ લઉં. તો વ્લોગને અહીંયા પૂરો કરું છું અને ખરાબ કોમેન્ટ હવે ન કરતા પ્લીઝ. તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જો મજા આવી હોય તો એક લાઈક કરી દેજો અને નાની એવી કમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.